બજારમાં આવે, એ ટોળા વીંધતો આવે, એ કોઈના બાપનું માને, એ નક્કી મારું વાવાઝોડું આવે. તન મારો, તન મારો, લાગે તન મારો.
જય જય સરપંચ.
ગોમો.
આ બાજુ આવો.
શું છે?
ગોમમાં છૂટા ખાડા ખાવા જાવ તમારે?
અરે કની તાકાત છે કે મને ખાહડો છોડે?
હે?
તાણી.
કેમ કની તાકાત છે? આખું ગોમ તરસે નહીં મરતું, હેરાન નહીં થાતું?
આ તે મારા બદલે કોઈ?
કેમ તમારા બદલે? તમે સરપંચ નહીં? સરપંચનું પદ નહીં તમારી ફરજમાં નહીં આવતું?
આ તે ફરજમાં આવે છે, મેં અરજી મેલી છે, પૈસા પાસ થાય એટલે બોર બની જાય.
એટલે પાસ નહીં થયા એમ?
અરે નહીં થયા કે કોઈ જૂઠું તો નહીં બોલતો હોય કે?
સરપંચ, ગોમ વાળાને બકાવો મને નહીં, મને બધી ખબર છે. વાયકણ તમે હાદું ઘર રાખો છો અને બહાર તમારા મોટા મોટા બંગલા છે.
આ તે એના બંગલા ચમ ઊભા છે ખબર છે? હા?
હા.
મારા કાકાની મહેનતથી અને મજૂરીથી, તમને કોઈ જોર નહીં આવ્યું.
તમારા કાકે આખી જિંદગીમાં ફોતરું પાડ્યું નહીં, છેચો પાપડ ભાજ્યો નહીં, આખા ગામના પૈસે ઊભું કર્યું છે એ બધું.
મફુજી, માપે બોલો.
હે?
મર્યાદા નહીં રે, હા.
શું કરશો?
હલવાઈ જાય તમને.
અમે તમે જો મર્યાદા બહાર જ છો, આખું ગામ તરસે મરી જાય છે, ખબર નહીં પડતી તમને કે હું બોર કરાવરાવું?
આ તે બોરની કોઈ ના નહીં પાડી, પૈસા પાસ થાય એટલે બોર બનાવરી ગયો.
પછી આખું ગામ તમે હળીએ નહીં સડાયું? આ વાઘુજીને ખોળવા બધા નહીં નીકળ્યા? હવે વાઘુજીને કોઈ હા ના થાય તો તમે હલવાઈ નહીં દો, જેલમાં નહીં દો?
ઓહો, અરે હું શું કરવા જેલમાં જાઉં?
કેમ?
મારા શું વાંક છે?
આ લડીને એક આધો તો ઓછો થાય કે નહીં થાય?
આ તે હોકી થઈ જાતો.
ઈ કને લડાયા છે?
ઓક વાઘુજીના હતા.
વાઘુજીના શું વખત હતા?
વાઘુજી મારા ઘરે આવીને સમોસો ખાઈ ગયા છે.
અલ્યા, 20 રૂપિયાનો સમોસો, તમે તો આખા ગામની ગ્રાન્ટો ખાઈ ગયા છો. ઈરી ફોન હોવી જોઈએ તમને.
અરે પેલા આંદોલન લઈને આવી છે અને પછી સમોસો ખાઈ જાય છે. બધા મારી જ ના મારી.
એટલે પબ્લિક કના જોડે જાય? પાણીનું આંદોલન લઈને કના જોડે જાય? સરપંચ જોડે જાય, પણ સરપંચ જ સપર પગો છે.
સરપંચે ના નહીં પાડી બોર બનાવવાની.
તો પછી ક્યારે બનાવશો તમે?
બાપુજી, હવે તમે તમારી મર્યાદા તોડો છો, તમને કહી દીધું.
મર્યાદા તો અમે હવે સરપંચ તમારી નહીં રહે, જેટલી રાખવાની હતી ને એટલી રાખી દીધી. હવે તમારે જેટલા જાવું એટલા જાજો, હવે તમે સરપંચના પદમાં નહીં રહો.
ઓહો, સરપંચના પદમાં નહીં રહું એટલે હવે મારા ઘેર આવીને હવે તમે ભૂખ હડતાલ કરવાના છો?
ઈરી ભૂલ છે સરપંચ તમારી. હું તમારા ઘેર ભૂખ હડતાલે નહીં કરું કે પાણીનું આંદોલન નહીં કરું. પાણીનું આંદોલન પેલાને કર્યું હતું, પણ જે હું આંદોલન કર્યું ને એ આખું અલગ કર્યું, કારણ કે તમે જે જે ગામમાં ભ્રષ્ટાચાર કર્યા છે ને એની ફાઇલ મેં તૈયાર કરી દીધી છે અને 2 દાડાની અંદરમાં હું ગાંધીનગર ભેળી કરું છું.
એવું છે એમ?
હા.
મફુજી, હું હરી પાછું કોઈ લલ્લુ પંચુ મોણા નહીં લ્યા. આવી તમારી ધમકીથી હું નહીં બીવાતો.
મારે તમને ધમકી નહીં આલવાની, મારે તમને કલમથી બીવડાવવાના છે. હોભળો મારી વાત કે આ વાત હવે દિલ્હી સુધી જાહે.
અરે તમારે જો જાવું એ જો, હાલ લ્યા રેલવે બેસી અને ઉપડી હેડો.
એ તો હવે સમય જ બતાડશે.
મફુજી, મેં તમને આગળ કીધું તું અને હાલે કહું છું, આ ગોમ મૂર્ખાનું છે અને આમાં તમે આવી ગયા.
સરપંચ, તમારી ભૂલ છે, મૂર્ખોનું ગોમ નહીં. અમને મૂર્ખો સરપંચ મળ્યો છે, ભમરાળો સરપંચ મળ્યો છે, સફર પગો સરપંચ મળ્યો છે. પણ હવે તમે ચિંતા ના કરો કે મારું ગોમ સંકટમાં હશે ને તો હું સંકટમાં નહીં રહેવા દઉં. સરપંચને આખા ઉખાડી નાખી દે મૂળમાંથી.
ઓહોહોહો. એ મફુજી, અમારા મૂળ બહુ ઊંડા છે.
જેસીબી ના ઓકડે હેરે ગાડી નાખ્યો. જેટલી તમારામાં તાકાત હોય ને જેટલી તાકાત લગાવી એટલી લગાઈ દેજો. હરીભાઈ, હોમે હું છું.
અરે જેસીબી ને ગત ની વાગી. હા, આયા છે મને બીવડાવવા જો કે.
એક તો મારી બેટી હેરી વાતની નહીં ખબર પડતી. ઓને આપણે સજા હાલવા લઈ ગયા હતા, પણ હાલ તો એવું થઈ ગયું છે ને કે આપણે સજા થઈ હોય ને એવું થયું તો શું કરવાનું? કોઈ સમજણ જ પડતી નહીં.
ઓ ભૂમતા કાકા, ઓય પણ ભૂમતા કાકા, હું શું કહું છું ખબર છે કે વાને હવે આપણે લઈ રહ્યો સરપંચ ના ઘેર.
હે. કેમ?
અરે સરપંચ ના અહીંયા લઈ જા અને સરપંચ ને કહ કે સરપંચ બોલો, તમારે બોર કરવો છે કે નહીં કરવો?
બરાબર, એટલે ટૂંકમાં વાત એવી છે કે હવે ફૂલ દાદાગીરી ઉપર ઉતરવાનું છે.
હા, અને સરપંચ ના મોને ને તો ઓના જેમ આવી રીતના લસી અને સરપંચ ના લારીમાં નાખવો છે અને આખા ગામમાં ફેરવવો છે.
હે. હે. ફેરો કરશે.
બરોબર.
એ my કાંગલી, my કાંગલી જેવી વાતો ના કર. મારી વાત સાંભળ.
પહેલા તો બોલતે છી બોલતે છી તું ને કમને બધા દોત પાડી નાખો તારા હમણે.
એટલે એક તો ગામમાં 2 મહિનાથી પાણી આવતું નહીં, તો તમે ઢોકળી પાણી લઈને ડૂબીને મરી જાઓ. સરપંચ આગળ બોલવાનું તમારું કામ નહીં.
એ
ઓય તો વાઘુજી હોય ને બોલી.
અલ્યા સરપંચ થી કોઈ અમે બિયાતા નહીં હો.
અને આ રહ્યો હાવજ તો આખા ગામમાં બોલવું છે ને, ગમે એવાનું હમું પડવું છે ને તો હું પડ્યો હું.
ડાબડી મુઢા, ત્રણ વખત આંદોલન લઈ અને હું જો તો સરપંચ ના ઘેર હોય, તમે તો બોલી નતા કેતા.
એ તો અત્યારે જોઈ અમને ખરે ખબર પડશે. હા, હટ, હટ.
બીએન તું સમોસો ખાઈ ગયો તો.
ત્યાંની માલકાની.
અને ભૂમતા કાકા, તમે તાર બોલજો, અમે તમારા અંગે છો.
હે. ભાઈ તાન મારે કોઈ ટેન્શન નહીં. અલ્યા હું પીયાતોય નહીં અમે.
અરે આખું ગામ તમારા હંગાત છે.
અરે હું મારે છું, તમે ત્યાં હેડો.
અને સરપંચ તો હું સરપંચ ના બહાને માનવું પડશે.
હા.
એટલે વાને પકડજો.
તો જા.
ચો જાહે, ચો જાહે.
અમે ઘર ઉઠી તો આવી ગયા છે, હવે શું કરવાના? આવી જા લારીમાં શાંતિથી બેઠે બેઠે.
બેહજે હવે, બેહજે, ખબર પડે, બેહજે.
આગળ લે કાકાજી. બોલ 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 ઓકા મુઢા.
વાત કરી છે ત્યાં શું સમજે તું?
હેડ હેડ.
લઈ રો.
શું છે? હા, બાજી ના શું બાજી?
એક શબ્દ ના બોલતો, એક શબ્દ ના બોલતો.
હા, એટલે આવું ને આવું સરપંચ આગળ જઈને બોલજો.
ઈ તો ફૂમતો કાકો કેહી, તું પેલા સિલેટ પકડ. હોમી પકડ કે લે.
અલ્યા, હમી પકડી ને કમને ફેવરી ના અમને સાનમનું પૂછાઈ ના કે.
હેડ.
એક મિનિટ, હવે સરપંચ આગળ જઈને તારે કહેવાનું કે હું સમોસાનો લેટવો છું.
હા, તે એવું કહ્યો તો સરપંચ બોર બનાવી દે.
અલ્યા કહું એટલું કઈ ને ભાઈ, ને કમને ભમાયો હોય ઊભું ને ઊભું અમને.
હેડ. તમે મોરે થો.
ખાલી બોલવું એટલું. હવે ચાર તો ચાર સિંહની. સરપંચ, એ સરપંચ, તમારે બે દાડાની અંદર બોર્ડ બનાવવાનો છે કે નહીં?
ના, નથી બનાવો.
યો જવાબ મળી ગયા ભાઈ. બોર્ડ હવે બનશે નહીં, સરપંચે ના પાડી. સરપંચ તમે તારે શાંતિથી બોર્ડ બનાવજો અને હવે આ ખોટા ખોટા આંદોલનો બંધ કરો લ્યા, કોઈ નહીં મળે, મરી જાઓ આમાં ને આમાં.
પીર્યા પીર્યા પાણી પીર્યા, નવા બોરનું પાણી પીર્યા તમે.
એ આ બધું શું છે લ્યા? હું સમોસાનો લેટવો છું.
એ તો સજા કરી હતી, સજા કરી હતી અમે.
હે લ્યા, તમને મર્યાદા રાખતે નહીં આવડતું?
હે શાની શાની?
હે, તમે તમારા કાકાને કદી તું કઈ બોલાવતા?
ના ના.
હે, તો સરપંચ આગળ ચેવડી બેહે તમને ખબર નહીં પડતી?
ચામ ચામ
હે, આ પગ ઉપર પગ સડીને બેસી ગયા છે એટલે
એ તો પણ
ઊભા થો, ઊભા થો, હેડો.
ઊભા થઈ ગયા લ્યો ભૂપતજી.
ડાબડી મુઢા, ડાબડી મુઢા, તું કેવો માણસ છે લ્યા.
ચામ
તાણે ગિરગીટ છે એક નંબર નું.
એ ગીરગીટની વાત નહીં, એકનો એક સરપંચ છે ને જતો રહે ગામમાં, તમે બીજા કન ગોછો લે.
એ મૂર્ખા, ગામમાં એક જ સરપંચ હોય લે. વાત કરો કી.
ના તો પાડી બાપડે ની નહીં બોલ બનાવ.
હા હા,
એ સરપંચ, હું તમારા ઘેર પાણીનું આંદોલન લઈને આવ્યો ને અને તમે મને સમોસા ના ખવાર્યો, ત્યારે મને લાકડીએ લાકડીએ માર્યો અને લારીમાં નાખી અને લારી બે ત્રણ વખત તો પલટી ખવારી અને આટલા ઉધી લાયા અને તમને રમણ ભમણ બોલતા હતા બધાય.
ઓવે.
આપણે નતા તું તો ફેવરી નાખ્યું બધું.
અને હું કીધું ખબર છે સરપંચ, હું કીધું ખબર છે કે સરપંચ ને લારીમાં બેહારો, ઈરે બોર બનાવે તો ઠીક અને ના બનાવે નહીં તો આખા ગામમાં એને ખાહડાનો હાર પહેરાઈ અને ફેવરો.
એ
એવું ભૂપતજી કહેતા હતા.
એ આ બધું શું છે લ્યા? હે, મારા ગામમાં એક ગરીબ ઉપર આટલો બધો અત્યાચાર
આ મગર જેવડા વાહુ કાઢીને તો મેલે તું.
એટલે સરપંચ, આપણા ગામમાં વાઘુજી એકલા જ ગરીબ છે, અમે ગરીબ નહીં.
કેમ?
સરપંચ, તમને એક વાત કહું?
હા.
તમે તારીને જો ઓની ઓછમ આવું નહીં, આવું નહીં લ્યા.
ના ભૂમતા કાકા.
અરે પણ કેવા તો દ્યો, કેવા શું માંગે છે એ તો કેવા દ્યો.
કો બધો ડાટા દોડવાનો.
એ સરપંચ, આ વાયકણ અમે હડતાલમાં બધા નતા, મને ચક્કર આયા હતા, હું મરવા પડ્યો તો વાયકણ.
ઓવે,
આ વાઘુજી એકલા ઘરમાં જઈને સમોસા ખાતા આયા, અમને કીધું હોત તો અમે સમોસા નાખોત.
આજે તમારા ઘરમાં આવવું પડે ને.
આ વાયને કીધું, તમે પૂછો, તમે મને લા સમોસાનું કીધું તો
એટલે સમોસા ખાવા તા
ગાવત ના કે હું એ ગરીબ છું.
તો આટલી બધી ઓવર એક્ટિંગ કેમ કરી? હા, આ મને લારીમાં નાખ્યો, મને લાકડીઓ મારી, મને હોકતા હતા આખા ગામમાં.
જી વાઘુજી, એક ગરીબ કા થાય અને ગરીબની વાતડી બળે ને એટલે કોઈ ના મેલે. હા
એ ગરીબ
એ અલ્યા, ગરીબની ઓતેડી આપણે સમોસાથી નહીં ઠારવાની, પોણીથી ઠારવાની છે.
અરે જી આપણો સરપંચ આ જીવન માટલું ઉપાડી લાયો, પણ સરપંચમાં તો તમને જ લાયો. હા
આપણે ભાઈ જો આપણે ચોખ્ખું કહે છે કે આપણે કોઈ આંદોલન બાંદોલન કરવું નહીં અને અમારે પાણીની જરૂર પડશે તમે ટેન્કર મગાવી દો, બાકી તમે સરપંચમાં આજીવન રહો.
અને તમે જે અમને સમોસા નતા ખવડાયા એના હાટે હવે સમોસા મગાઈ લ્યો.
ના સરપંચ, તમારા પૈસેથી સમોસા નહીં ખાવા, અમે ગોમના માણસો છે, ગોમ માટે સમોસા નહીં મંગાવીએ કે સમોસા બધા અમે ભેગા થઈને ખવાર છે.
બરાબર છે, મંજૂર છે.
ખેગારજી, તમારે રંગ બદલવો છે?
હા હા, અરે માર તો અવાજ જ નીકળતો નહીં. હું કેવું હું ના કેવું હવે
પટી ગયું, પટી ગયું, પટી ગયું. આપણે હવે કોઈ આંદોલન બધા આ બધા છે ને બંધ કરી નાખો, આ બધું ના સારું લાગે.
અમારા સરપંચ કેસા હો,
ભૂલી ગયા બધું હવે.
હરીભાઈ જૈસા હો,
બોલો,
અમારા સરપંચ કેસા હો,
હરીભાઈ જૈસા હો,
કેમ તમે નહીં બોલતા?
હરીભાઈ જૈસા હો.
તમે
હરીબા જૈસા હો.
તમે
હરીબા જૈસા હો.
હા તો બધા બોલો એક અંગત. હમારા સરપંચ કેસા હો,
હરીભાઈ જૈસા હો,
હમારા સરપંચ કેસા હો.
હરીભાઈ જૈસા હો.
હરીબા જૈસા હો.
એ નેકળો હેડો અહીંથી. કઈની વાત એટલે બકાવો છો એટલે હું કોઈ મૂર્ખો છું? હે, હું તો કઈ નાનું છોકરો છું તે તમે મને ફોલાઈ નાખશો લે.
ના ના ના,
તો પછી હા,
સરપંચ, વાન કહી દેજો, અરે મન મારવાની ધમકીઓ આલે છે.
હવે વાઘુજી તમારે કોઈ બોલ્યા જેવું નહીં. તમે પીને આયા હતા અને મને શું કહેતા હતા? પહેલી તારીખ તો આઉંગા, આંદોલન કરુંગા, અને આમ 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 પગ ભમાયો તો મસ ઈ બધું ચાલ્યું.
એ તો હોય ને મને બધું શીખવાડીને મેલ્યો તો આ બધાને.
અરે વાઘુજી ને હવે કોઈ ટાપલી ના અડાતા. હું સરપંચ છું, પોલીસ સ્ટેશનમાં ફોન કરી અને બધાને હલવાઈ જાય. હા
ઓય ડાબડી મુઢા, હવે વિચાર કરજો પાછા. બાસકા મોટા માથાડા સરપંચી હલવાઈ જાય મોમા.
આ ગામમાં બધા મૂર્ખા છે મારા સિવાય. પેલા મફુજી મને વાયકન ધમકાવા હતા, લેતા લેતા જ્યાં છે ઓયથી.
એ એ અલ્યા વાસો કાઢે ની, વાસો કાઢે ની. અલ્યા બટાકા જેવડી બહાર પડી ગઈ હમણે, તને ખબર નહીં મારી?
એ મારી વાત સાંભળ, તારા મનમાં તારા જોડે પદ છે એટલે તું ટાણી કરે હે લ્યા.
એટલે મારું પછું છે, તને શું ખબર નહીં? હોવે
બાજી નાખો બાજી, આ લાકડી ભાળી છે, રાંજી નાખો લ્યા.
એ રંગવા વાળા બધા હવે પેદા થાય. અને હું તને એ કહું કે આ જે તારા મનમાં પાવર છે ને એને ઉતારી નાખજે, નકર અભિમાન તો તારું જોઈએ નહીં રહે ને.
એ આ પાઘડી પર જે સોગલું રાખે છે ને એનો પાવર ના કરતો, નકર સોગલું ખોવાઈ જાય. ઓવે લ્યા.
એ હું મારા બળથી બોલું છું, મારી હિંમતથી બોલું છું, સમજો? અને મને પાડવા વાળા બધા હવે પેદા થાય, એટલે સુખ શાંતિ પાછો વળી જા, નકર એક થાપે તારા દાંત વેરી નાખો લ્યા.
એ તારા બે માળનું મકાન છે પછી તું કણી કરે લ્યા? ઓ ભાઈ, તારા બે માળના મકાનને મારું સાપરું કાફી છે. હા, મારું સાપરું તારા બે માળના મકાનને માટી મિલાઈ દે હે. હા,
આ તે મિલાઈ જાજે, તારી તાકાત હોય ને તો મિલાઈ જાજે. હું વાત કરી છે
ઘણો પાવર ના હારો હો.
હું છે ને બેઠે બેઠે હરમનું નહીં કાઢું લ્યા, તારા કોઈ વાત કરી છે, ઉજો આવ્યો છે તે.
અરે હરમનું તો એક આદુ સન ફૂટી ને.
એ બંધ થઈ જા લ્યા. શું સમજો છો? મને ખબર નહીં પડતી હું મૂર્ખો છું? હે, તમે કને કહેવા માંગો છો બધી મને ખબર પડે છે. શું છે? હે,
કશું નહીં, કશું નહીં.
મારા હાથ બોધાઈ ગયેલા છે, નક્કી હમણાં વતાઈ ગયો તમને. અલ્યા હિન્દીમાં પેલી કહેવત નહીં, કહી પે નિગાહે કહી પે નિશાના. હે, આ કને કહેવરાય છે બધી ખબર પડે છે મને.
તમન તમન અમને ખબર પડે છે, અમે ધોન ખાતા કોઈ ધૂળ નહીં ખાતા.
એ તો
એક શબ્દ એવો બોલતા ના, નક્કી હાલ પોલીસ સ્ટેશનમાં ફોન કરું છું. કરું ફોન.
નહીં
સરપંચ
અરે સરપંચ,
સરપંચ તમને નતા કહેતા.
નહીં કરવો, નહીં કરવો.
લ્યો, એના કરતી બે ધોકા છોડો તમે તાર.
અલ્યા
મારે કોઈ દેવું નહીં. અલ્યા તમે વગર મારે મરી ગયેલા છો લ્યા.
બાસ કઈ તમારે એટલું બધું મગજ હોત ને તો તમે આ ગામના સરપંચ હોત. સરપંચ રહ્યા ને એ કલમથી લડે છે, હોય ધોકાથી નહીં લડતા. આ જો કે
એ એ
એ
સરપંચ લ્યો. સરપંચ
જો કે
મોસો છોડેલા લાયો.
હું તો બેસો, મારી ચિંતા ના કરો, તમે તમારા ઘેર હેડો અહીંથી. હેડો.
બધા બાત ગયા.
સરપંચ સાહેબ પેલું કહી દે ને ફેર આ ધમકી હાલતા થઈ રહ્યો.
હા, શું? અલ્યા એ કોઈ હોય હાથ ના અડાડતા.
વાઘુજી, આજથી તમે અમારા ભાઈ ભાઈ.
હા ભાઈ તો હતા, પણ બે દાડાથી દુશ્મન થઈને રહ્યા હતા. પણ હવે વિચાર કરજો, આ સરપંચ રહ્યા ને એ વાઘુજીના સાથમાં છે.
અલ્યા ભાઈ પટી ગયું આ મામલો, રફા દફા એટલે બીજું શું જાણે.
સરપંચ હવે અમે રજા લઈએ હો.
હા, એ મારે કોઈ કેવું છે?
બધા કોણ ખોલીને વાપરજો. હવે મહેરબાની કરીને મારા હોમે કોઈ ના પડતા હો. તમે મારા ઘેર માટલા લઈને આયા એટલે મેં તમને પાણી ભરીને મેલ્યા. તમે મારા ઘેર ભૂખ હડતાલ પર બેઠા એટલે મેં તમને સમોસા ખવડાવીને મેલ્યા. પણ હવે તમે મારા વિરોધમાં પડશો ને તો સમોસા નહીં ખવડાવું, એ હલકાર પોલીસના ધોકા ખવડાયો. હા, હેડો અહીંથી.
ખેગર, બાસ્કુ, મારી લારીમાંથી જે તમે પોણી સોરી જતા એથી આ પાણીનું આંદોલન ઊભું થયું તું, બરોબર?
હા હા
આ વખત તો જવા દઉં છું, પણ હવે પછી જો ચોરી કરી નહીં તો મજા નહીં આવે. હા,
વાઘુજી, તમે અત્યારે સુખ શાંતિ ઘેર જતા રહો.
એવું છે એમ ને? એકી પથરે મારું માથું ફોડી નાખો.
વાઘ
હા, અને સરપંચ જોડે જાઉં.
જબર ફાવતું જડ્યું છે તમને.
નહીં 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 જાઉં, નહીં જાઉં.
પાવર ઉતરી ગયો ને? ફૂમતાઈ, પાવર ઉતરી ગયો ને? મેં શું કીધું તું?
અલ્યા
મેં હું માસ. હા, મેં હું ત્રાસ માસ. જાઓ સરપંચ જોડે જાઓ.
ના ના ના, મજાક મજાક.
વાઘુજી હેડો ઘેર.
ઓવે યાર, ને લારી નહીં લેવાની મારી તાણી
ઓવે ઓવે લેતા
બરાબર, હું ઘટાવું.
લાઈ કઢાવી હેડવાથી દોત ઝાડતું સાપડી મુઢા.
આમ હેડો કયો, હેડો કયો.
ખેગર બાસ્કા, હવે વિચાર કરજો. હા,
અલ્યા, તમારે મને છૂટ આલવાની છે.
ઉપડી જવાયથી.
છૂટ? હે હે, ઘેર ઘેર.
છૂટ છે તો હડો, છૂટ છે.
ઘેર હેડો.
અલ્યા અભા, વકણ પાણી ભરવા દી છે?
હા ઓવે અલ્યા યાર ભરીને તો લાયો.
શું વાત કરે છે? અલ્યા હું તો ભરવા ગયો ને પાણી, તે મારા ઓળખીને મને તો તરત ના પાડી દીધી.
હા હા તે બલ્લુ એમાં તમારી ભૂલ છે એટલે એરા તમને ના પાડી જ કે.
શું ભૂલ છે મારી?
હા બલ્લુ તમે કણ પાણી ભરવા જો એટલે તમે કેવું કરો તમને ખબર છે?
શું
મોટી કુંડીમાં સીધી એવી ને એવી ડોલ મોય ગાલ દોસો એટલે કોણ ભરવા દે? ચકલી હતી ભરવું પડે પાણી.
ચમા પાણી ના ભરવા દીધું કોને?
ઈ તો હવે કોનોજી તારી હોળ નહીં રાખતા હોય એટલે બલ્લુ ને તને તો કોનોજી પાણી ના ભરવા દે.
સારું હવે તું ચોપલાઈ ના કર, પણ તાર કાકો ઘેર આયા?
માર કાકો ટાઈમે ઘેર આવ્યો તો હું જોતું તું કે બલ્લુ
હવે ટાઈમે ઘેર આવે કે ના આવે, પણ તને એક વાતની ખબર નહીં હોય.
વળી ચઈ વાત નહીં લે?
કેમ તને નહીં ખબર?
ના.
અરે તાર કાકો રહ્યા ને પાણીનું આંદોલન લઈ અને સરપંચના ઘેર ગયા હતા.
હા તો એમાં હું છે તો પછી?
ચમ એમાં શું છે? અરે બધાને ભૂખ હડતાલ પર બેહાર્યા અને એકલા જઈ અને સમોસા ખાઈ આયા અને બાપડા બધા બહાર ભૂસા બેહી રહ્યા. એટલે બધા કાયા થયા છે અને લાકડીઓ લઈને તાર કાકા ચેડે થયા છે. જો કદાચ થઈને તાર કાકો હાથમાં આવી ગયા નહીં તો ખરેખર તાર કાકાને ભાજી નાખશે.
ઓહો હવે બલ્લુ એમ કે કી યાર.
એટલે તાર તો કોઈ પડી જ નહીં તાર કાકાની.
પણ એમાં હું પડી હોય કેજે?
ચમ તને ચિંતા નહીં થતી?
હવે બલ્લુ, એમાં હની ચિંતા તું મને કહેજે, હની ચિંતા કરવાની હોય?
એટલે લે, આપણા કાકાને આપણે તો ચિંતા વાત કરે છે, બધા લાકડી લઈને ભાજી નાખશી તો.
બલ્લુ, તું મારી વાત સાંભળ.
શું?
5 જણા આવું, 25 જણા મારા કાકાને મારવા જોઈએ ને તો મને બીક નહીં લાગતી, કારણ કે મારા કાકો કદી માર નાખો હોમાં મારી ના આવી.
હા, એટલે તું ને તાર કાકો બે એક જ છો.
હા, તે એક જ જેવા છો ને તે અમે તો.
પણ તારા કાકા ને તારા કાકા તો મારા 1200 રૂપિયા જ્યાં, એ 1200 રૂપિયા મને આલી દેજે ખાલી.
હમજ્યા તા.
અરે ફુલાર લાયો તો ને વરઘોડો કર્યો તો ચમ?
હા, તે કને કીધું તું વરઘોડું કરવાનું?
અરે ગોમ વચ્ચે એને નાટક કર્યું હતું કે હું પાણીનું આંદોલન કરી કે બોર પડાવરાવું, અને કશું વળ્યું ના, પછી દોડ્યા.
પણ વાઢા તારા ચોય બધી પંચાયતમાં પડવાના આવે છે તાણી.
સારું, કશું પંચાયત નહીં કરું, મને 1200 રૂપિયા આલી દેજે ખાલી.
હા, તે મારા કાકા જોડેથી લઈ લેજે, જા આલી તો.
આ એના બાપ જેવો છે, કદી હમું નહીં બોલે.
સરપંચ, સરપંચ, તમારા ભ્રષ્ટાચારની ફાઇલ તૈયાર થઈ ગઈ છે. 5 જણાની સહી જોવા છે. 5 જણા સહી કરી એટલે ખરેખર તમારા ઝઘડા ફીટ.
હા, મારું પોંથો પાટણ, હા.